કે મુદ્દા અસંખ્ય છે ખેડૂતોની ખૂબ અપેક્ષા છે આમ આદમી પાર્ટી અમારો આ મુદ્દો લઈને લડે આમ આદમી પાર્ટી સિંચાઈના પાણી મુદ્દે લડે ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા લડે હાઈ ટેન્શન લાઈન ને લઈને લડે જમીન સંપાદન ને લઈને લડે ક્યાંક ને ક્યાંક નકલી બિયારણ નકલી ખાતર અને નકલી જંતુનાશક દવાઓ બજારમાં મળે એ મુદ્દે લડે મુદ્દાઓ અસંખ્ય છે પણ પૂછો એ પણ આવ્યા છીએ કે જે લોકો ત્રીસ વર્ષથી સત્તામાં બેઠા છે એની જવાબદારી શું છે એની જવાબદારી કાઈ નથી ઉલટાના અહિયાં આવે રાણા સાહેબ પૂર્વ મંત્રી તો આ ગામમાં એક વાર આવ્યા હતા મત નહીં નીકળે પાણી નહીં દઈએ અરે ન પાણી આવ તમે પાણી સત્તામાં આવશે તમે મત નહીં આપો જે ગામની લીડ જોઈશું બે વર રહી જાવ ભગવાન લાંબુ આયુષ્ય આપે તમને કારણ કે હિસાબ અમારા ખેડૂતો કોંગ્રેસ ના હોય અહિયાં ખાસ કરીને ભાજપ ના નેતાઓ ના ખોળા માં બહેન કોંગ્રેસ ના નેતાઓ કાયમ કામ કર્યું અમારા ખેડૂતો ને કઈક ને પ્રશ્ન હોય અમારે અહિયાં અમારા બાળકોને ભણાવવા શિક્ષણ પ્રશ્ન હોય તો મેં જોયું છે સાળા પાડી દેવામાં આવે પછી બે બે વર્ષ સુધી આજુબાજુ અહિયાં દેવાળી જ પાડી દીધી કેદારી આમ પાડી દીધી આજુબાજુના ગામ માં કોઈ રજૂઆત કરે કે અમારા છોકરાઓ ને સારું શિક્ષણ મળે એના માટે સારી સ્કૂલ હોવી જોઈએ ભાજપના નેતાએ કીધું નવી બનાવશું પણ આ જે છે એને બધું ખેદાન મેદાન કરી નાખો પાડી દો પાડી દીધી એને બે હવે નિશાળ જ ભણવા વાત એ છે કે કંઈક ને ખાનગી શિક્ષણ માફિયાઓ જે છે એ ભાજપના નેતાઓના મળતિયા છે ભાજપના નેતાઓની ભાગીદારીમાં નિશાળો હાલે છે ત્યાં ઊંચી ફી લેવાની અને આપણા બાળકોને ન છૂટકે ત્યાં આપણે ભણવા મોકલવાના આજે સરકારી શાળાની વ્યવસ્થા કેવી કરવામાં આવી સરકારી શાળાની અંદર આપણું બાળક ભણતું હોય અને એને કોઈને મા ને પૂછે તમારું બાળક ક્યાં ભણે છે મા શરમ અનુભવે બાપ કે અમે સરકારી સરકારી બાળકને છે ખરાબ હાલત શાળાની કરી વાત એ છે કે નથી પૂરતા શિક્ષકો નથી પૂરતા ઓરડા આ તો નતું ઉપરથી થી ને પાડતી હતી છોકરાઓને ભણાવવાના ગામની અંદર કોઈક બે આગેવાન મકાન ખાલી પડ્યું હોય એ મકાન ની અંદર છોકરાઓને ભણાવવાના સરકાર ની જવાબદારી શું આ ગામડાઓની અંદર પીવાના પાણીની વાત કરીએ તો સંપને પાડી દેવામાં આવે પીવાના પાણીની વાત કરીએ કે રોજે રોજ મળવું જોઈએ ગામડાઓની અંદર પણ નર્મદાને ઢુંગળા નાખી દીધા પાણી પીવાનું આવતું નથી નલ સે જલ યોજના હોય હો પૂરી થઈ ગઈ એવું કહેવામાં આવે છે હળવદ તાલુકામાં નળ ખોલન પાણી આવે હવાઈ નથી આવતી પાણી તો પછી વાત છે

ઈ જોતા એવું લાગે છે કે જમીન તમે રાખી લો ને અમે આદ વ્યા લેવીએ જમીન આજ આપણે દઈ દઈએ કે ભઈ તમે 2017 માં જ્યારે કચ્છની અંદર રાણા સાહેબ અમે લોકો લડ્યા એ વખતે 2017 માં રહમિયા મોહન કલેક્ટર હતા ભુજના એમને એ વખતે હુકમ કરેલો 1003 રૂપિયા પિયત વિસ્તારમાં વળતર ચૂકવવું અજીત બે વર્ષની વાર છે અત્યારથી રાડું પડવા માંડી હિસાબ તો બાકી છે એ વખતે 2017 માં 15 રૂપિયા થી લઈ 45 રૂપિયા સુધીની કોઈ પણ જંત્રી હોય સરેરાશ ખેડૂતને પીએત 1003 રૂપિયા બિન પીએત 950 રૂપિયા વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવેલી ત્યાર પછી બે હજાર વીસ એકવીસ માં માં હળવદ તાલુકાના ગામડાઓમાંથી પાવર ગ્રીડ કંપની અદાણીની લાઈન નીકળે છે ખરેખર તો કલેક્ટર છે એ લેન્ડ કમિટીના ચેરમેન છે ભવિષ્યમાં આ બજાર ભાવ કેટલો વધે એવું છે જે બે ઇલેક્ટ્રિસિટી એક્ટ નામનો કાયદો બન્યો એના આધારે ભવિષ્યમાં આ જમીનના ભાવ કેટલા વધે એવું છે જીઆઈડીસી વિસ્તાર કેટલો દૂર શહેરી વિસ્તાર કેટલો દૂર હાઈવે કેટલો દૂર આ બધું કેલ્ક્યુલેશન કર્યા પછી કલેક્ટરે ભાવ નક્કી કરવાના હોય અને ત્યાર પછી ખેડૂતને સંતોષ થાય ત્યાર પછી કંપની ખેડૂતના ખેતરમાં પોલ ઉભો કરવા પ્રવેશ કરવાનો હોય અહીંયા તો બધું નિયમ બિયમ ની એસી તૈસી છે કોઈ જાતનો નિયમ નહીં કલેક્ટર ને જઈને કે આવું આવું કરવાનું છે એટલે કે થઈ જશે અહિયાં નીકળતી પાવર ગ્રીડ કંપની અને અદાણીના રિમોટ આના હાથમાં છે અને એના દાગલા બનીને ને કલેક્ટર કામ કરે છે પોતાના ખેતરમાં અમે કાયમ માટે હું એક વાત કહું છું કે ભાજપના નેતાઓ અને કલેક્ટરો જેની માને પ્રેમ નથી કરતા એટલો પ્રેમ અમે ખેડૂત અમારી ધરતી માને કરીએ છીએ અમારા ખેતરમાં ઉઠા પાકમાં જેસીબી ચલાવો અમારા ખેતરમાં બબરી પૂર્વજ પોલીસને લઈને પ્રવેશ કરો છો ઉપરવાળાના દરબારમાં આવનાર સમયમાં તમામ લોકોનો હિસાબ થવાનો છે આજે તમે કંપની પાસેથી પૈસા લઈ લ્યો છો અને ખેડૂતની વિરોધમાં જજમેન્ટ આપો છો આવનાર સમયમાં અમે ખેડૂતો પણ સંગઠિત થશું અને આવનાર સમયમાં કમ્પ્લીટલી હિસાબ વ્યાજ સાથે કરવાનો છે દુઃખ દોસ્તો એ વાત નું છે કે જેને આપણે સત્તામાં બેસાડ્યા જેને માથે બેહારી અને ગાંધીનગર સુધી મોકલ્યા જેને માથે બહેરી દિલ્હી સુધી મોકલ્યા બાજુના ગામમાં રહે છે પણ ખેડૂતો માટે લાગણી મરી ચૂકી છે અમારા ખેડૂતો માટે લાગણી નથી ભાજપના તમામ નેતાઓને મોરબી જિલ્લાના નેતાઓને કહીએ છીએ કે તાકાત હોય તો એક વખત ખેડૂતો માટે અવાજ ઉઠાવો અમારી પાર્ટી ને સાથે ઉભા રહેવા તૈયાર છીએ એક વખત અમારા ખેડૂત માટે અવાજ તો ઉઠાવો પોલીસ કર્મચારી મિત્રો પણ ઉભા છે એને પણ કહીએ છીએ તમે કઈક ને કઈ ખેડૂતના દીકરા છો આવનાર સમય ખેડૂતોની સરકાર બનવાની છે ગરીબોની સરકાર બનવાની છે તમે પણ ક્યાંક ખેડૂત ના દીકરા છો કાલે તમારી પર પણ આ સરકાર અત્યાચાર કરશે તમારી માટે લડવા અમે ખેડૂતો બાકી કોઈ નેતા નેતા નથી એક પણ પોલીસ અધિકારી માટે લડવા નથી આવવાનો ક્યાંક ને ક્યાંક નાના કર્મચારીઓ તો ખુબ બિચારા લાગણીશીલ હોય છે કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ પીએસઆઈ પીઆઈ મોદી ના બરાબર છે ઈથી ઉપરના જે છે એના હાડાના ખિસ્સા કોઈ દી ભરાતા જ નથી ઉપરના જે છે એના તો એમ જ થાય ગૃહ મંત્રી આવે ને તો મેડલ લઈ લો ઉપર થી સૂચના આવી ખેડૂતો ને લઈ જાવ પકડીને એટલે ખેડૂત બાપડો એના ખેતરમાં રોતો હોય તેમ છતાંય એને બળજબરીથી પકડી અને લઈ જવામાં આવે આ અધિકારીઓ જે પોલીસ વાળા તમને ઢસડીને લઈ જાય છે ને એને આ ગમતું નથી હોતું

તો પાણી ચાલુ રહેશે મારી વાત સાચી છે એને એક વખત કહી દો અમે જગત ના બાપ છીએ અને જે દિવસે અમારી યુનિટી બની તે દિવસ નેપાળ વાળી થવાની છે આની ચૂંટણી પછી તમામ જગ્યાએ એક વાત આવી કે ખરેખર ભાજપ સામે જો મજબૂત

અમે ભાઈ ને કીધું તું ત્યાં મેં કીધું ભાજપના નેતા સપનું આવી ગયું કે રાજુ કરપડા વાત એ છે કે રાતે સપનું આવે કે રાજુ કરપડા એ મને લાફો માર્યો સુવારે સીધો હળવદ પોલીસ સ્ટેશન અમારો વાત શું કે સપનું નો વાત ને સાચું વાત ને સાચું દાંત પડી ગયો હોત અને લોહી નીકળતું હોય સમયસર દવાખાને ગયા ન હોય ડાક્ટર નો મળે એટલે ઠેટ ગૃહ વિભાગમાંથી ફોન આવે ગુનો દાખલ કરો ગુનો દાખલ કરો ગોપાલભાઈ ભાઈ ને અંદર એક ભાઈએ ફોટો ભેગો પડાયો અમે ઈ ભાઈ કોઈ ગુનાવાનું કે જુગાર ના પૈસા રાજુભાઈ દીધા ગોપાલભાઈ ના મદદ કરતો બીજા થી હવે હું ગોપાલભાઈ ઢોળું લઈને બધા એસપીભાઈ કીધું હા આરોપી છે ગોપાલભાઈ પકડી લ્યો તો પકડવાના નથી કીધું કેમ તો કીધું ઉપર થી કીધું તું એટલે એને બોલી ગોપાલભાઈ આરોપીને રાખો તો આરોપી નથી રાખવો અમૃતલાલ પ્રશ્ન કે અમારી પાણી આવતું ભાજપ કેસ કે અહીંયા મંત્રીની સભા હતી અમૃતલાલ મંત્રીને મારી લેવાના હતા એ કે જો રાઈતે સાપામાં આવ્યું ત્યારે અમૃતલાલ ને ખબર પડી કે મારી ઉપર કેસ થઈ ગયો કેસ સીનો થયો તો કે પાણીની રજૂઆત કરવા ગયો વિસ્તારમાં પાણી નહીં થતું તોય આય કેસ બીજાથી ખંભે બેહારી લઈ ગયા પોલીસ સ્ટેશન રાખવા એ છે દોસ્તો કે જો તમે ક્યાંય પણ ખોટો કેસ થાય તમારી પર આપણે વાજતે ગાજતે ઢોલ નગારા હારે પોલીસ સ્ટેશન જવાનું છે ગાંધી બીજ રોપવા આવ્યા છીએ અને આ ભાજપ ને ત્રિવર એના મૂળિયા ઉખેડવાની જવાબદારી ભગવાને ખેડૂતોના હાથમાં આપી છે વાત એ છે દોસ્તો કે ખેડૂત દીકરા દિગરા મેદાનમાં આવે અને એ છે તમને કેવા આવો છું બસ યુનિટી બનાવી લ્યો આપણો સંગઠન બનાવી લ્યો હું દરબાર છું હું પટેલ છું હું દલવાડી છું હું રાજપૂત છું આમાંથી બહાર નીકળી અને એક વખત પોતાની ઓળખ આપો કે હું ખેડૂતનો દીકરો છું ભગવાનનું રૂપ હોય ને તો સામે બેઠેલા ખેડૂત છે જેને હું ભગવાન માનું છું કે ખેડૂત છે ઈ ભગવાનથી વિશેષ એટલા માટે પૃથ્વી કે નુકસાન કરશે ખેડૂતોને પૂછીએ કે દર વર્ષે તમારું દેણું વધતું જાય છે ઘટતું જાય છે ખેડૂતની અંદર અંતર આત્માને પૂછે એટલે ખબર પડે કે અમારું દેણું વધતું જાય છે દોસ્તો આજે ખેડૂત ખેતી છોડી રહ્યો છે પોતાના બાળકો ને ખેતી ન કરે એના માટે થઈ અને ક્યાંક ને ક્યાંક કોક ના કારખાના મજૂર બનાવવાનું ખેડૂત પસંદ કરે છે પણ ખેતી કરાવવાનું પસંદ નથી કરતો બાળક પાસે કારણ કે કે ખેતી ખેતી છે છે અને એટલે બેઠેલા ઉદ્યોગપતિ ની સાથે છે ખેડૂત ની સામે છે કપાસ ના એકવીસો રૂપિયા ની જાહેરાત કરવાની માન્ય અરવિંદ કેજરીવાલજી એ કહ્યું ભાજપ ના એક પણ ધારાસભ્ય એક પણ સાંસદ સભ્ય બોલ્યા નથી કે એકવીસો મળવા જોઈએ અમે કહીએ છીએ કે અમારા હળવદની બજારમાં ચાલુ થાય અને જેવી નીપજ આવે ત્યારે ખબર પડે દહ રૂપિયા આઠ રૂપિયા કોઈ ધણી ન થાય અને ખેડૂત બાપડો બજારમાં ટ્રેક્ટર ખાલી કરીને ભયો જાય આનાથી મોટી પીડા કઈ હોય દોસ્તો જેને સમજાય એને સમજાય પણ જે માણસ મટી ગયા છે ને ભાજપનો નેતા બની રોબર્ટ થઈ ગયો છે ને આને ક્યારેય નહીં સમજાય આવા લોકો નહીં સમજાય આ પીડા તમે ત્રણ વર્ષ કોઈની પાછળ સતત મહેનત કરો છો બાળકની માફક છોડને ઉછેરો છો અને એ છોડને જેસીબી મશીન હાંકીને જ્યારે પડામાંથી ખેતરમાંથી બહાર કાઢવાનું થાય ત્યારે દોસ્તો પીડા શું હોય આ પીડા જેને ખેતી કરી હોય એ સમજે જેને રાત્રે નાકા વાળા હોય એ સમજે જેને ટાઈટ બેઠી હોય તડક્યો બેઠો હોય એ સમજે સીધા સત્તામાં બેહી અમે દો ખેડૂતો માટે હારો નિર્ણય લીધો અને ખેડૂતોની આવક બમણી થશે ને રોકડું ઢીકડું થશે ગાંધીનગરમાં બેઠા બેઠા થાય ત્યાં ખેતર માં આવો એક વખત તમારાથી પાણી નથી અપાતું તમારાથી ભાવ નથી અપાતા અમારા બાળકોને ભણાવી શકતા નથી તમારાથી થવાનું છે શું આ જવાબ એમની પાસે નથી અહીંયા લાંબા સમયથી હું જોઉં છું કે હળવદ આસપાસના વિસ્તારમાં હળવદની વાત હોય માળિયાની વાત હોય હાઈ ટેન્શન લાઈનનો દિવસે દિવસે પ્રશ્ન વધતો જાય છે મારી વાત સાચી છે દોસ્તો આજે ખાતરી એ પણ તમને આપવા આવ્યો છું કે અમારા કાર્યક્રમો આ ત્રીસ તારીખ સુધી કન્ટિન્યુ છે ત્યાર પછી કાનબા અહીંના ખેડૂતોને જ્યારે પણ હાઈ ટેન્શન લાઈનના મુદ્દાને લઈને તમને એવું થાય

લાઈન નું કામ શાંતિ પૂર્વક નહી થવા દઈએ તમને લાગતું હોય કેસ કરી નાખો હાલુ કરાખર ગયો છે લાગતું હોય કેસ દાખલ કરી દે ખેડૂતોને અમારું વળતર મેળવવા માટે બોલીએ અને જો તમને એવું લાગતું હોય ખેડૂતો છે કે ત્રીસ ટકા કોરિડોર નું વળતર ચુકવું સાતસો પાસઠ કેવી ની લાઈન છે નીચે સડસઠ મીટર નો પટ્ટો ગણવાનો છે એમાં પણ એમ કે પચીસ ટકા ચુકવશું

મોટી ખેડૂત સંખ્યા ચોટીલામાં ભેગી થવા જઈ રહી હતી મને તો સાતી ગજગજ ભૂલે છે જે ખેડૂતો માટે આઠ વર્ષ મે મારી યુવાની ના નાખ્યા એ ખેડૂતો રાજુ ગરબડાની ભેગા ઉભા છે